જોઈ લે, હું તો પાણી પેઠો જ હવે તાર.
તો ગાઈસ, રેન્જ રોવર ગાડી છે અને ફૂલ ઓફ રોડિંગ મોડમાં આવે છે બંકો. આ જો ખાલી પેલા ભાઈની આપણા હગા જ છે અને ચેન ઉતરી જઈ છે. હવે હલવાનું છે એટલે આબુ કે ના આબુ? રેન્જ રોવર ગાડી લઈને. તો ગાઈસ, આ હર્ષદે ભૂલા પડ્યા હતા, જે રસ્તો બતાવ્યો તો પણ અવળા હલવાના હતા. તો હવે આવું છે. હવે દે રાગ રાગ.
અરે બૂટ કાઢી નાખ બૂટ.
જવા દે. પલ્સર છે, નીકળી તો જશે. ચલો, આ પાછળ હતા આવી ગયા અને આ બંકા જો ખાલી જલે આધાર હેરત. આ શું કરશો તે પછી? તો ગાઈસ, આપણો ચમત્કારી હનુમાનજીનું મંદિર છે ને તે આવી ગયા છીએ. બાઇકને પાર્કિંગ કરી પછી આપણે મંદિર તરફ જઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણો જે સપ્તેશ્વર હતું ત્યાંથી બે કિલોમીટર દૂર છે, કાચો રસ્તો છે, ત્યાંથી આપણે આવી ગયા છીએ. હનુમાનજીનું ફેમસ મંદિર છે, ચમત્કારી મંદિર, અને અહીંની ઘણી રહસ્યમય વાર્તાઓ છે એ આપણે પછી તમને કહીએ. તો આ છે હનુમાનજીનું મંદિર, શ્રી હનુમાન. તો આ છે ચમત્કારી હનુમાન દાદાનું મંદિર, જોઈ લો. જય દાદા.
એ દાન પેટી લખી દઉં.
તો આ છે કટેશ્વર મહાદેવનું મંદિર, કટ્ટીધામ. તો દ્વાદશ જ્યોતિર્લિંગ છે આરા બધા. જય હો મહાદેવ. તો ગાઈસ, આ મંદિરની થોડી રહસ્યમય વાતો છે. તો શું છે ભાઈ આમાં?
એની અંદર એવું બધાનું કહેવું થાય છે કે આપણે જે ઈચ્છા હોય તે અહીંયા લખીએ તો આપણું મનની ઈચ્છા પૂરી થાય.
બરાબર. તો ગાઈસ, આ મંદિરની એવી રહસ્યમય વાત છે કે તમે કોઈ પરચીમાં છે ને તમારી મનની ઈચ્છા લખો ને અને એ પરચી તમે આ જગ્યાએ ચડાવી દેવાની, આપણે મૂકી દેવાની, દાન કરી દેવાની. તમારી કોઈ પણ મનની ઈચ્છા હોય ને એ પૂરી કરે છે આ ધામ, કટ્ટીધામ. તો આપણે આ બધે બધા છે ને એની મનની ઈચ્છાઓ આ પરચીમાં લખશી અને પછી આગળ ચડાવી દઈશું. તો ગાઈસ, પરચી તમે બનાવી દીધી છે, બાકીના મિત્રો આપણે બનાવે છે, તો આપણે ચડાવી દઈએ, પ્રસાદી લઈ લઈએ.
આપણે ઘર તરફ નીકળીએ છીએ. ચમત્કારી ચમત્કારી હનુમાન દાદાનું મંદિરથી હવે આપણે નીકળીએ છીએ ઘર. તો બધા હવે તૈયાર થઈ ગયા છે. ફૂલ ટુ એડવેન્ચર રસ્તો હતો, પણ હવે આપણે નીકળીએ છીએ ઘર તરફ.
ગયડા થઈ ગયું એમ કે
છે બીજા જ નહીં જવાનું ને ભાઈ ઘરે?
ના, હવે ઘરે.
હવે ઘરે ભાઈ ભલજીને કામ છે થોડું.
બલજીને થોડું ઇમરજન્સી કામ છે, એટલે આપણે હવે સીધે સીધા છે ને ઘેર જઈશું. હેડો તા. ખેડાવાળા છે, એક ગોટા છે, મૂલપુરા.
કનાડા કનાડા હતા.
તો ગાઈસ, અમે રસ્તો જે હનુમાન દાદાનું મંદિર હતું ને એથી જ આયા, એથી ના જ્યાં પાછા અને બીજો રસ્તો પકડે છે તે નહીં હોય ને તો લગભગ પંદર થી સોળ કિલોમીટર અમે અવળા પેઈએ છીએ.
રસ્તો અવળો જતા રહ્યા છીએ.
અને હવે વિચાર કરીએ છીએ કે પાછા જઈએ, શું કરીએ?
વિચાર કરીએ પાછું વાળી.
પાછા વળી ગઈ.
હા,
વળી જઈએ અત્યારે વધારે જવું નાથી
તેતાલીસ કિલોમીટર છે.
કેટલું
તેતાલી.
તેતાલીસ.
પેનથી ઓગણત્રીસ જ હતું.
પેલી અઠ્યાવીસ ઓગણત્રીસ ને
અચ્છા,
હા,
આપો સીધું સાબલ લે.
એવું કરશે?
પાછા ચડવું પડે કે ખોટું થોડું ફરવા જાય નવાઈ જ નહીં.
પાછા જવું છે?
તારો છે પેલું પીપળા જ.
સત્તર કિલોમીટર વધારે ફરવાનું છે, વાંધો ના જવા દઈએ.
આટલાથી પાછા બે ત્રણ કિલોમીટર એ રીતે
રસ્તામાંથી
આ બલજીમ ફાર્મ હાઉસ.
અલ્યા પણ ત્રણ, અરે ત્રણ થાય, પેલું પંદર હતા થાય, ત્રણ પાછું જવું સારું, સત્તર જવું સારું.
તો પણ ત્રણ તો સુવા તો થઈ જાય કે રિટર્ન જઈએ તો
પાછા જવા પેલા એમાં એમાં જઈને કોઈ હલવાણા પોણીમાં જઈને.
તો દસ જ બચશે, તો દસ હતા, દસ કિલોમીટર એટલે ઓછું ના કહેવાય.
ના તમે શું મોડું છે? તું એ કલાક બેવાના તો કે તો લેડો
હવે હેડ ના, હવે આયા છીએ ને આયા છીએ. સફર કા મજા લીજીએ ગાઈસ.
બંધ કરવું.
ગાઈસ, વરસાદને માહોલ ગરમ કરેલો છે અને અમે રસ્તો ભૂલી ગયા છીએ, પણ સફર કા મજા લીજીએ ગાઈસ.
મંદિર તો કશું
કોક આવો જિંદગીમાં થઈ ગયા પણ જલસા કર. સો ગાઈસ, સફર કા મજા લીજીએ.
ભાઈઓ અમારા ભાઈઓ માફિયા
ગાઈસ.
આયો માહોલ ગરમ.
ચાલો તો ગાઈસ, હવે મેઘ રાજાએ કહી શકાય તમે હલવાના તો હું તમને હલવું વધારે.
અરે
અને હવે બંકો પાછો ઉપરથી ચાલુ થવાની તૈયારીમાં છે.
વાતાવરણ બનાવી દીધું છે વરસાદનું.
આવો તો આજ તો છે બહુ હવે ત્યાં છે હાઈકોર્ટ ઓફ ચુડેલ માતાનું ધામ કનાડા કાંદડા.
આવું મંદિર દેખવાનું થી ઉભા થઈ ગયા છે. આ તો મંદિર છે હાઈકોર્ટ ઓફ ચુડેલ ધામ કાનડા. જો આર્યું બોર્ડ આવે. ચુડેલ માની માનતા માનો, અગિયાર ચુંદડીની કામ થઈ જશે. આ રહ્યું મંદિર ને એનું જ છે, પણ કોમ બહુ મોટું લાગે હવાનું.
ખાલી બોર્ડ તો જો.
ઉપરને બતાવ પછી બુવાજી. પાવર ઘણો લાગે છે યાર.
હાલ જો ઉભો છે ખાલી સોટા છે અને આગળ તમને દેખાતું હોય ને તો જો આ વરસાદ ચાલુ છે, તો ફટાફટ અમે અહીંથી નીકળીએ. આ વરસાદ ચાલુ છે ને હાલ હોય કોરું છે. હલવાણા, આ તો જબરા હલવાણા. ગાઈસ, વરસાદથી બચવા માટે અમે આ કયું છે લે ગોમ મુનપુર, મુનપુર બસ સ્ટેન્ડ નો સહારો લીધો છે અને આ બંકો ચાલુ થઈ ગયો છે હવે. હા, બધા હલવાણા જો હવે એક તો ભૂલા પડ્યા છે અને હવે વરસાદ ને માહોલ ગરમ કર્યો. હા, કાંદલા. હા, વરસાદ તો મોંડોળો છે, ભૂલા પડ્યા હતા અને હવે પાછું હારે ચાલુ થઈ ગયો છે. ફૂલ એડવેન્ચર. ગાઈસ, આ લુચ્ચા વરસાદનું એક બીજું ઉદાહરણ છે કે જેવા હેડવાન કરીએ છીએ ને એટલે ફરીથી પાછો ચાલુ થાય છે. અને જોર કઈ કઈ વરસાદ આવે છે, બંધ થાય છે અને ચાલુ થાય છે, બંધ થાય છે અને ચાલુ થાય છે.
મોબાઈલ મેકવા માટે આપણે દેશી જુગાડ લગાવ્યો છે. આવો.
મેણીએ તો કોમ આલ્યો નહીં, એટલે એક બોટલ હતી ને તો બોટલને કાપી નાખી ઉપર અને આ રીતે એના દેશી જુગાડથી મોબાઈલ હાચવવા મજા આવશે. અને વરસાદ તો બાકાજી કે બોલાવે જ છે. જુઓ હાલે હમણાં આજ રાત વાજ રહેવાનું છે. ચાલુ છે. વરસાદ તો માહોલ ગરમ કરી દીધો છે.
बहुत बढ़िया नजारा हो गया है।
આ બધા તૈયાર તો થઈ ગયા છે વરસાદમાં જવા, પણ આ વરસાદ જોવો અને વાયરો જોવો ખાલી. આજ લોચા વાળો કેસ છે તાણ. એક તો ભૂલા પડ્યા છીએ અને આ મોબાઈલ પેક કરવાનો જુગાડ. ઈ ઉપર ચડી જાય એટલે વરસાદ નહીં આવે. વાસોટ આવે છે. ઓહો, એક ખેત એક ઘર છે, એમાં સહારો લેવા આવ્યા છીએ અમે. અને અમે ત્યાંથી તો નીકળી ગયા છીએ કોથળી માટે. હવે પણ કોથળી નથી તે કોથળી લેવા આવ્યા છીએ. તો thank you અમનો કોથળી. ગાઈસ, અમે તો છે ને મારા જોડે કોથળી નથી, આ બધા જોડે કોથળી હતી ને અમે તો બચારા એક પેલું ઘર હતું ને એ ઘેર જ્યાં સીધા ઉતરી જ પડ્યા અને એ બચારા કોથળી આલી અને હવે આ મંદિરનો સહારો લીધો છે.
બે કોથળીઓ આલી.
અને આ તો જઈને પાછા આયા આગળથી.
અરે તાર ધોઈકો બાબા તાર હોભળી ના યાર.
અને આ ભલજીના મોગેશ બે મંદિરમાં જતા રહ્યા. હવે વરસાદને થોડો વિરામ લીધો છે, પણ આ બંકો આજ તો કોઈ ઝપ એવો લાગતો નહીં. બાકી આ તમે ખાલી જોજો, ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. હા હા હા, ખતરનાક એડવેન્ચર. હવે આપણે છે પેથાપુર અને આરસોડિયાથી જવાનું સીધું કુદેડા.
આ સાબરમતી જ નદી છે, શું ચાલે?
તો પેલો
પેલો રે બંધ
ચાલુ
નવી વસાહત દાવડ દાવડ
આપણે જવાનું છે દાવડ બાજુ. આ બાજુ વરસાદ નહીં ગાય.
લગી રે વરસાદ હોય તો નહીં અબુદા ચોટાય આયા નહીં.
દાવડ કરતો લે, એ દાવડ
તો ગાઈસ અવળા રસ્તા આવી ગયા છીએ અમે તો પાછા ફરો.
હજી પરિવાર એટલે શું જવાનું કે છે?
અરે હા, ચાલુ કરવા જાય નહીં ગયું.
એ ઉભા રહો લે, ચાલુ જ કરો.
એમ જ જવાનું છે, દાવડ જ જવાનું છે.
અરે ડીજે આવે.
હા, પછી આરસોડિયા, આરસોડિયા થી સીધા સીધા તો આગળ એક પુલ આવે નદી ઉપર, પેલો સુષ્મા વોટર પાર્ક આવે ને, એ વોટર પાર્ક થી સીધા ચડી જજો એટલે ફુદેડા આવે.
બરોબર. હા હા, એ હારો.
આવતી જાય તો ઠેઠ પ્રોગ્રામ તો ઠેઠ પહોંચી જાય. તો ક્યાં આવ્યો તો
અમે વડનગરથી.
અરે યાર, ઈ કને જ આઈને એ એટલા બધા આરસોડિયા છોકરો.
હા,
તો ગાઈસ અમે પાછા વળ્યા છીએ. અમે તો દાવડ જતા રહો હમણાં, ઊભા ના રહ્યા હોત તો
એ તો બરાબર છે ગાઈસ, પણ અમારે પેટ્રોલ ના લોસાડા પર તાણે કે
ના તો હલવા ગયા બહુ ગયા. એકલા ઓમ જાય દાવડ જાય.
ગાઈસ હવે સપ્તેશ્વર નું બોર્ડ દેખાય છે. એક થોડો એક ભૂલના કારણે આ કેટલું ફરવું પડ્યું છે અમારે.
સપ્તેશ્વર નું બોર્ડ અમ દેખાણું છે. આ છોડિયા બધું
તે રસ્તો લઈને આવ્યા હતા ને સપ્તેશ્વર થી પેલા મંદિર આપડા, એ રસ્તા પાછું જવાનું હતું, પણ એક પેલો અમર રસ્તો દેખાણો, અમને લાગે કે આરો જશે હાઈવે, અને હાઈવે માં હાઈવે માં નહીં હોય ને તો વીસ પચીસ કિલોમીટર આ પાછું કરવાનું.
અમે વીસ કિલોમીટર ભરીને આયા વધારે.
આ જો કઈ જાય સપ્તેશ્વર મહાદેવ પાછા.
પાછા પુલ ઉપર જઈએ છીએ અમે.
પાછા પુલ ઉપર આવી ગયા છીએ આપડે. ધંધો જ આ કરે છે, ફર ફર જ કરી છે તો. આ જો ફરીથી પાછા સપ્તેશ્વર. એક ભૂલના કારણે આ ફરીથી પાછા આવી ગયા છે સપ્તેશ્વર.
આમાં કેવું વાતાવરણ લાગે છે.
કોઈ ગાઈસ, કોઈને ગૂગલ મેપ ચાલુ કરે ના અને એક રસ્તો પડતો હતો ને, એથી ડાયરેક્ટ અનુભવ કરી દીધો કે ભાઈ હાઈવે જશે, અને આ હાઈવે નું પરિણામ નહીં હોય ને તો વીસ થી પચીસ પચીસ ઉપર નીકળીએ છે. પચીસ ઉપર કિલોમીટર અમે કાપીને ફરીથી પાછા સપ્તેશ્વર આવ્યા છીએ, અને હવે ફરીથી પાછા વહીથી જવું પડશે સીધું ઘેર. એટલે નહીં હોય ને તો પોત્રીસ થી ચાલીસ કિલોમીટર હજી ઘેરનો સાબલ્ય આપણે ગામ છે ને એટલો રસ્તો હશે. અને પેટ્રોલનો તો હજુ નક્કી નહીં, પેટ્રોલ દગો દે ના તાણ પાછા હલવા તો હેડો તાણ. અરે એક વિજાપુર અને સપ્તેશ્વર ચોકડી છે, તો અમે આયા છીએ. લાગી છે ભૂખ, તો આટલા બે કિરણ ફૂડ પોઈન્ટ છે. તો બધાની ઈચ્છા છે કે કોઈક ભૂખ લાગી છે તો દાબેલી કે વડાપાવ મંગાવી દઈએ. અને વરસાદ તો પાછો અંધારે તો છે, ઠંડી વાય છે, આવા બધા ઠરવા માંડ્યા છે હવે.
હા, વીસ જેવું થઈ ગયું કેવું પણ વીસ કિલોમીટર એક્સ્ટ્રા થી
અને થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ. ગાઈસ, હવે લાગી છે ભૂખ, તો બધાય મંગાવી છે ને, બધાની પસંદ દાબેલી, તો દાબેલી જ ખોય છે.
પછી આકાશ પણ બે બાકી છે ત્રણ.
સારી ઠંડી એ વાય છે નહીં ને?
હા, ઠંડી તો બહુ આવે.
તો બહુ ઠંડી વાય.
ઠંડી વાય.
તો બહુ ઠંડી વાય.
મને તો બહુ ઠંડી હોય. તો દાબેલી છે, દાબેલી ખાઈ લઈએ પેલા.
આ સોસ લાવ.
ફાઇનલી આટલું બધું એડવેન્ચર કર્યા પછી આપણે ઘેર આવી ગયા છીએ. એરોન એરોન થઈ ગયા નહીં? વરસાદે થોડો માહોલ ગરમ કર્યો, બાકી આમ તો મજા આવી જઈ. હું કેવું?
અલગ અલગ ફ્રીજ લેવાની મજા.
હા, તો ઘેર આવી ગયા છીએ.